તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ, હોજ પડી જઈએ અને આપણે આવી જઈએ તાબા ઉપર ને પાછળ જુઓ તમે, વાતાવરણ એકદમ મસ્ત થઈ જાય. અને ગાઈઝ, હું આજે વીડિયો ઉતારવાનું એક જ કારણ છે કે રિઝલ્ટ સારું આવે એટલે હું હોજ પડે ને એટલે જ વીડિયો ઉતારવા તાબા ઉપર ચડી જાઉં હું. અને દાડે તો જો કે આપણે નવરાશ હોતી નહીં, અને બે ત્રણ દિવસથી ગાઈઝ આપણે ઘરનું કામ ચાલે ને એટલે આપણને થોડી ઓછી નવરાશ મળે, પણ તોય થોડું વીડિયો શૂટ કરવાની કોશિશ કરીએ છીએ ગાઈઝ. એટલે આજે સો વાગી ગયા લગભગ, એટલે આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધો અને ધાબા ઉપર આવી ગયા. અને ચકલા ગાઈઝ પાછળ ચી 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 કરે છે અને રોધવાનો ટાઈમ થઈ ગયો હશે. અને તમને એવું લાગતું હશે કે આ તો જ્યાં હોય તો ધાબા ઉપર જ વીડિયો સ્ટાર્ટ કરે છે, તો ગાઈઝ એનું એક કારણ છે. જો કે મારા જે જૂના સબસ્ક્રાઈબર છે બધાને તો ખબર જ છે, પણ જે નવા છે ને એને નહીં ખબર. તો ચલો ને હવે આજે હું એ વીડિયો ધાબા ઉપર ચમ સ્ટાર્ટ કર્યો પણ તમને દેખાડી દઉં એનું શું કારણ છે. તો ચલો નીચે. તો ગાઈઝ આવી ગયા હે નીચે અને જુઓ બધો સામાન આપણે રહોડામાં એને બાથરૂમમાં એને બહાર કાઢવો પડે. જુઓ જે ચમકે કોમ ચાલુ હે, જુઓ તમને બતાવી દઉં. અહીં કણે પણ પહેલાં તો થોડી લાઇટ કરું. જુઓ તમે એ કણ આપણે જે હા એ લાઇટ ફિટિંગનું કામ ચાલુ હે. જો આ રૂમમાં આ થઈ ગયું હોય, આ પાર્લરનો રૂમ હે ગાઈઝ, જો કે મેં તમને કીધું જ છે. અને ચલો બાજુના રૂમમાં પણ તમને બતાવી દઉં. એ ચમ દોડ દોડ કરો, ચમ દોડી હી? ચલો હડો. તો ગાઈઝ આવી જઈએ હાજી આપણે આ રૂમમાં. તો જુઓ આ રૂમમાં પણ આ રીતના આટલું લાઇટ ફિટિંગ આઈકન કરી દીધું છે અને આઈકન પણ આટલું કરી દીધું છે, તમે જોઈ શકો હો ને. આ બાજુ પણ કર્યું હોય, આ બાજુ પણ થઈ ગયું હોય. હોંચ પડી જાય છે ને એટલે ગાઈઝ અંધારું ઘણું બધું આવે. આ બાજુ પણ થઈ ગયું હોય અને આપણે બધો સામાન છે ને બધો બહાર કાઢી નાખ્યો હોય, પેલા કણ પણ થઈ ગયું હોય ગાઈઝ. અને આ રૂમમાં પણ તમને બતાવી જ દઉં. જો હોમેની સાઈડ હે તો કણ એ કણ પણ થઈ ગયું હોય, તમે જુઓ. અને બે દિવસથી ગાઈઝ આપણે રોધીને ખાઈએ છીએ બહાર જ, અહીં કણ પણ થઈ ગયું હોય ગાઈઝ. લાઇટ ફિટિંગનું કામ છે ને આપણે બધા રૂમમાં થઈ ગયું, અમુક થોડું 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 બાકી છે ને એ હજુ કરવાનું હોય, તો હજુ કાલનો દિવસ થશે લગભગ એવું લાગે છે. કણ પણ થઈ ગયું, આ જગ્યાએ પણ થઈ ગયું, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ જો આપણે બધો અહીં સામાન પડ્યો તો ને એ બધો પાછું જો હજુ આ બધું સાફ કરવું પડશે અને પછી પાછો આ વધવાનો સામાન બહાર પડ્યો છે બધો પાછો અંદર લાવવો પડશે. અને ગાઈઝ જો લાઇટનું બોર્ડ પાછું અહીં કણ લાવી દીધું હોય તો બલ ચાલુ કરીએ તો હા એ ચમ ના થયો બલ ચાલુ? હા નીકળી ગયું. હા હવે થયું છે. તો જુઓ ગાઈસ પાછું આપણે બોર્ડ હે ને એ આ રૂમમાં હતું ને પાછું અહીં કણ લાવી દીધું. એટલે ફેવર ફેવર જ કરીએ, ઘડીક વાય ઘડીક તો. અને આના ગાઈસ જુઓ બારે આપણે બધું રમણ ભમણ જ નાખેલું પડ્યું.
જુઓ એકણ આ રહોડું ગાઈઝ વાઈન વાય લાવી દીધું ને જો બધો સામાન ઠેઠ ઊંધી તો ઊંધી પડ્યો ને, આ બધો સામાન આપણે પાછો લઈ જવાનો હોય ઘરની અંદર, એ પણ અત્યારે. એટલે પહેલાં આ રૂમના હે ને હજુ પાણી થોડો ધોવો પડશે, જેમ કે બહાર બધો સામાન પડ્યો ના રહે, રોધવાનું ખાવાનું બધું લાઇટ નહીં એટલે રોધવું છે એવી રીતના, એટલા માટે આ સામાન આપણે બધો મય લઈ જવું. ચલો હેડો લઈ જવું ને હવે. પહેલાં પેલો રૂમ ધોઈ નાખીએ બરોબર, પોણી છોટી, અને પછી અમે પાછો હજુ ગાઈસ બહાર પાછો કાલ કાઢવાનો જ છે, જેમ કે હજુ થોડું બાકી છે કોમ એટલા માટે. તો ચલો વિડીયોમાં ખાસ બને રહેજો. પહેલાં તો આ બધું આપણે જો નકરી આ સેપટ ઉડે ને બધી વારીને સાઈડમાં કરી દેવી પડશે, અને પછી આ રૂમમાં આપણે ધોવો પડશે પાણી નાખીને. નહીં પહેલા તો રાજવીરે આવી ગયા હે ડોલ લઈને. ઉભા રે, હું પહેલાં બધું વાર નાખું ને પછી તું રેડ, બરોબર? બીજી ડોલ હોય તો ભરતાય ને. તો હે ને આ બધું હે ને આમ જવા દે, કે બાજુ જવા દે હું એમ નહીં, આ બાજુ ડોલ આમ જવા દે, જવા દે, એ લપચી જવાય. ગજ બસ હવે ચાલશે. તો ગાઈઝ આ રૂમ તો ધોયો પણ હજુ હાલ તો થૂકાય નહીં, એટલે આ હવે કેન્સલ રાખ્યું હોય કે હવે બહાર ને બહાર આપણે રોધવાનું. અને મારા કેમેરો પણ બગડ્યો, સેપટવાળો થયો હોય. તો ગાઈઝ હવે આપણે બહાર ને બહાર રોધી નાખશું, જેમ કે અંદર બહુ સેપટ છે એટલા માટે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. તો ગાઈઝ ઘણું બધું મોડું થઈ ગયું હોય ને પાછળ જુઓ તમે અંધારું પણ થઈ ગયું હોય, અને આપણે બારના બાર ગેસ પડ્યો તો તે બારના બાર રોધી કાઢ્યું હોય, અંદર હજુ હુકાણું નહોતું, આપણે પાણી નો આમ્યું પણ જલ્દી હુકાણું નહીં, જેમ કે રેત બધી ઘણી બધી પડી હતી ને એટલા માટે. તો ગાઈઝ આપણે બારના બાર રોધી કાઢ્યું હોય, શાક બની ગયું, ખીચડી બની ગઈ, અને એકણ બાજરીનો રોટલો પણ ગાઈઝ આપણે બનાવી દીધો ગેસ ઉપરના ગેસ ઉપર જ બનાવી દીધો ગાઈઝ, જેમ કે અત્યારે લાકડાય નહોતા અને ચૂલો પાહો ચેણા હરગે અડધો કલાક પાછો જતો રહે ને પાછું મોડું થઈ જાય. હજુ બધો સામાન છે બધો અંદર નાખવાનો હોય, ગોદડા બોદડા બધું બહાર પડ્યું અને વરસાદનું નક્કી નહીં હોતું એટલા માટે, જેમ કે ગમે ત્યાં આવે ને પાછા ગોદડા ચેણા હુકાઈને ચેણા નહીં પાછી માથાકૂટ થઈ જાય એટલા માટે ગાઈઝ હવે આપણે આટલે વિડીયોનો એન્ડ કરી દઈએ અહીંયા. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક શેર ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આગળ વિડીયોમાં તમને મજા આવવાની છે તો ગાઈઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચલો તમને મળીએ બીજા વિડીયોમાં.